પગ પેસારો થયો હોય તેવા અણસાર લાગી રહ્યા છે. Mehsana જિલ્લામાં ખેરાલુ તાલુકાના વરેઠા ગામમાં એક વર્ષીય બાળકને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળતા પ્રથમ વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. તેમજ બીજાપુર તાલુકાના ડાભલા ગામના ત્રણ વર્ષીય બાળકને પણ ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો દેખાતા વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા પણ આપી હતી.
ચાંદીપુરાની ગઈકાલે મેં પ્રેસની અંદર આખી વિગતો આપી છે અને બહુ ડિટેલ વિગતો આપી છે અને આજે પેપર્સની અંદર પણ આ કેસો ગઈકાલે ચૌદ જેટલા હતા ને એમાંથી મૃત્યુ આઠથી નવ જેવા હતા. હવે એ કયા કારણોસર એ તો એની વિગતવાર તપાસ કરી અને ચાંદીપુરમનો જે રોગ છે સેન્ડફ્લાય, એટલે કે રેતીની માખથી આ થતો રોગ, એ રોગ હજુ એના જે નમૂનાઓ ખરા એ આપણે પૂના મોકલ્યા છે. અત્યારે આપણે સસ્પેક્ટેડ ગણીએ છીએ કારણ કે એના લક્ષણો આને મળતા આવે છે, એટલે આવે એટલે કન્ફર્મ આપણે કરીશું. પરંતુ આ ચાંદીપુરમને મળતા પ્રકારનો એક રોગ અત્યારે પીડિયાટ્રિશિયનો આપણને કહી રહ્યા છે. અરે જ્યાં આગળ અને ખાસ કરી મધ્ય Gujarat ની અંદર આ રોગનું પ્રમાણ આપણને વધારે જોવા મળ્યું છે, પરંતુ દરેક જગ્યાએ ઘરોમાં જે ઘરો, જે માટીના ઘરો હોય, લીંપણના ઘરો છે, એવા ઘરોમાં રહેલી તિરાડોમાં આ માખીઓ હોય છે, આ જે એના જીવાણુઓ હોય છે, કીટકો એ એમાં વસતા હોય છે. ત્યાં આગળ એને પૂરવાનું કામ, જંતુનાશક દવા કરવાનું, નાખવાનું કામ, આ બધા કામો સાથે લગભગ પિસ્તાલીસો છેતાલીસો જેટલા ઘરમાં કામગીરી કરી ચૂક્યા છીએ અને આશરે ચુમ્માલીસ હજાર જેટલા લોકો ને પણ આમાં આપણે આવરી લીધા છે. આ તપાસમાં ખનન વિષયમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે ત્રણ ત્રણ જગ્યાએ જ્યાં આગળ બખોલ હતી અથવા તો જેને કહી શકીએ કે કેવ્સ હતી, એમાં આ ત્રણ મજૂરોનો મરવાનો જે ઇસ્યુ બન્યો, તપાસ એમને સોંપી દીધી છે. તપાસ ચાલુ છે અને તપાસના અંતે કોઈ પણ વસ્તુ પુરાવા વગર કોર્ટમાં જવાતું નથી, એટલે પુરાવા મેળવવાની કાર્યવાહી, તપાસની કાર્યવાહી કરી રહ્યા છે.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના કસુંબિયા ગામમાં કરોડો રૂપિયાના ખર્ચે